પારડી હાઇવે પરથી વલસાડ LCBએ દારૂ ભરેલ કન્ટેનર ઝડપી પાડ્યું. ચાલકની ધરપકડ કરી હેરાફેરીમાં સંડોવાયેલા એક મહિલા સહિત બેને વોન્ટેડ જાહેર કરાયા. વલસાડ LCBની ટીમ શુક્રવારના મળસ્કે પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન તેમને એક કન્ટેનર નંબર કે એ શૂન્ય one A M seven zero five ફોરમાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ભરી સેલવાસથી નવસારી તરફ જતો હોવાની બાતમી મળતા પારડી હાઈવે પર વોચ ગોઠવી હતી અને પ્રમુખ ડેન્ટલ ક્લિનિક સામે હાઈવે પરથી બાતમી પ્રમાણે કન્ટેનર મળસ્કે સાડા ચારેક વાગ્યે પસાર થતા પોલીસે તેને અટકાવી તેની તપાસ કરતા તેમાંથી અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂ મળી આવ્યા હતા. સાથે જ વિદેશી દારૂ અને ટેમ્પો મળી કુલ રૂપિયા આઠ લાખ નવ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી ટેમ્પો ચાલક મોહમ્મદ દાઉદ મોહમ્મદ જાવેદ શાહ, જેમની ઉંમર સત્તાવીસ વર્ષ છે અને જેઓ વાસી તુરબા રેલવે સ્ટેશનના રહેવાસી છે અને મૂળ રહેવાસી આઝમગઢ યુપીના છે, એમની ધરપકડ કરી અને આ દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા પંકજ જીતેન્દ્ર યાદવ, જેઓ ફતનપુર આઝમગઢના રહેવાસી છે, અને એક અજાણી મહિલા, આ બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.